The Institute of Chartered Accountants of India દ્વારા લેવાયેલી સપ્ટેમ્બર 2025ની પરીક્ષાનું પરિણામ જાહેર કરવા એવું હતું જાહેર આઈસીએઆઈ ભુજ શાખા દ્વારા પાસઆઉટ થયેલ વિદ્યાર્થીઓ સાથે સંવાદના કાર્યક્રમ યોજાયો હતો. આ પરીક્ષામાં ભુજનો નેમ લોદારિયા દેશમાં 38મા ક્રમે ઝળક્યો હતો. આ પરીક્ષામાં ભુજ સેન્ટર પરથી ફાઇનલ પરીક્ષામાં બંને ગ્રુપ પાસ કરનાર 8 વિદ્યાર્થી, એક ગ્રુપ પાસ કરનાર 11 વિદ્યાર્થી, ઇન્ટરમીડિયેટ પરીક્ષા પાસ કરનાર 12 વિદ્યાર્થી તથા ફાઉન્ડેશન પરીક્ષા પાસ કરનાર 31 વિદ્યાર્થી સફળ થયા હતા. આ કાર્યક્રમ પ્રમુખ ભાર્ગવ એનુ શંકરવાલા, કપિલ વી ઠક્કર, ખજાનચી મીત, ડબ્લ્યુઆઈસીએસએ પ્રમુખ પીઠડિયા મોહમ્મદ આરીફ એમ મેમણ, સભ્ય શાહિદ એસ મેમણ સહિત ઉપસ્થિત રહ્યા હતા. સીએની પરીક્ષા ઉત્તીર્ણ થનાર છાત્રોએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ સીએ યશવી નીતિન કોઠારી છે. હું સૌથી પહેલાં તો thanks કહીશ ગોડને અને પેરેન્ટ્સને એમના સપોર્ટ માટે, ને ઇન્સ્ટિટ્યૂટને પણ હું thanks કહીશ કે એમના થ્રુ જ જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે ત્યારે એમણે હેલ્પ કર્યું છે. હું અહીંયા જ બ્રાન્ચની જ લાઇબ્રેરી ઉપર સ્ટડી માટે આવતી, તો એ બહુ જ હેલ્પફુલ થયું છે મને. એન્ડ મહેનતમાં તો ઓબ્વિયસલી મહેનત જોઈએ જ છીએ સીએ માટે, બધાને ખબર જ છે. અને મહેનત સાથે સાથે થોડુંક હું પર્સનલી એક્સરસાઇઝમાં પણ બિલીવ કરું છું, એટલે એક્સરસાઇઝ પ્લસ થોડીક મહેનત એ મને પ્રોપરલી ફોકસ કરતું હતું. અને અગર ફ્યુચરની વાત કરીએ તો ફ્યુચર તો બ્રાઇટ છે જ. ઇવન કચ્છમાં પણ સીએ માટેનું ફ્યુચર બ્રાઇટ છે. આપણને આઈડિયા જ છે કે આરઆઈએલની બધા કંપનીઝ આવવાની છે, સો બ્રાઇટ ફ્યુચર છે એની માટે, તો બધાએ પરસ્યુ કરવું જોઈએ.
મારું નામ ક્રિષ્ના આહિર છે. સૌથી પહેલાં હું બધાને thank you કહેવા માંગીશ. મારા ફેમિલી, ફ્રેન્ડ, એ લોકોનો મને ફૂલ સપોર્ટ મળ્યો છે. જ્યારે હું રાત જાગતી ત્યારે મારી મમ્મી પણ મારા ભેગી જાગતી હતી. મારા ફ્રેન્ડ્સ પણ કે જ્યારે પણ લો ફીલ થાય ત્યારે એમની જોડે હું વાત કરીને ફ્રેશ ફીલ કરતી હતી. અને સીએ માટે ખૂબ જરૂરી છે એ તમારે રોજની મહેનત કરવી જોઈએ. જો તમે 2 દિવસ કરશો ને પછી મૂકી દેશો તો નહીં ચાલે. સતત વાંચતા રહેવું જોઈએ અને એક દિવસ તેનું રિઝલ્ટ તમને જરૂર મળશે અને જે દિવસે રિઝલ્ટ મળશે તે દિવસે તમારી સાથે તમારો આખો પરિવાર પણ ખુશ થશે.
મારું નામ સીએ રેનુમા ખોજા છે. પહેલાં તો હું ગોડને થેન્કફુલ રહીશ કે એ મને આટલી બધી હિંમત ને શક્તિ આપી આ ટફ કોર્સ કરવાની. એન્ડ સેકન્ડલી હું મારા પેરેન્ટ્સને, મારા મમ્મી અને પપ્પાને કે જે મારી જોડે આટલા વર્ષોથી રહ્યા, મને હિંમત અને શક્તિ આપી કે નહીં, મારા પર વિશ્વાસ કર્યો કે નહીં, તું કરી શકે છે. સીએ એક બહુ જ ટફ કોર્સ છે કે જે બધું શીખવાડે છે આપણે કે નાનાથી કરીને મોટા સુધી કે આપણે શું શું કરી શકીએ છીએ, કેવી રીતે આપણે સેક્રિફાઈસ કરી શકીએ, સ્ટ્રગલ્સ આપણે દેખાય જો અલગ જ છે કે આપણે એ વિચારી નહીં શકતા એટલું બધું આપણે બધું શીખવાડી દે છે સીએ. સીએ ખાલી આપણે એમ નથી ખાલી કોમર્સનું છે કે એ આપણે લાઈફમાં બધું શીખવાડે છે, એ ટુ ઝેડ લાઈફની શું કેવી રીતે આપણે લાઈફમાં આગળ વધવાની, શું કરવાનું એવી રીતે. મેં મારી સીએ જર્નીમાં બહુ અપ એન્ડ ડાઉન જોયા છે. તો મારા હેલ્થ ઇશ્યુ બી, મારા એક્ઝામના હિસાબેથી મારા હેલ્થ ઇશ્યુ બી આવતા હતા, બટ એ મને એટલી હોપ આપી કે નહીં, તને કરવાનું છે. મેં કરીને એ બતાવ્યું છે. એટલે એ મહેનત ક્યારે બી મતલબ સફળ તો આપે જ છે. મહેનત ક્યારે ખરાબ નહીં જતી, એટલે હાર્ડવર્ક પેઝ ઓફ કરે છે. અને ફ્યુચર તો બહુ જ સારું છે સીએમાં. એકવાર આપણે સીએ કરીએ તો મલ્ટિપલ ફિલ્ડ્સ ઓપન થાય છે આપણા માટે, અલગ અલગ ફિલ્ડ્સ ઓપન થાય છે. તો ખાલી સીએમાં લિમિટેડ નથી કે ખાલી આપણે ઓડિટ અને ટેક્સેશન વગેરે, બહુ જ ફિલ્ડ્સ ઓપન થાય છે. હું thank you કહીશ ઇન્સ્ટિટ્યૂટને, મારા મમ્મી પપ્પાને અને ગોડને કહીશ.
સીએ તીર્થ છે આજે. સીએ તીર્થ સાંભળવામાં બહુ નવો લાગે છે આજે, પણ બહુ જ મજા પણ આવે છે, કારણ કે બહુ હાર્ડવર્ક કર્યું છે. સીએ માટે, સીએની ડિગ્રી મને મળી એના માટે હું મમ્મી પપ્પાનો thank માગું છું. પછી મારા બે ભાઈ સીએ જીકિલ શાહ અને સીએ વિનિલ શાહ બી મને બહુ હેલ્પ કરી છે. ફેમિલીમાંથી બહુ સપોર્ટ મળ્યો છે. અને એટ લાસ્ટ કોમર્સ મેં લીધું હતું, પણ આમાં બેસ્ટ કોર્સ કહી શકીએ આપણે સીએ, એ જ ટ્રાય કરવા જેવું છે. બસ હું બધાને એન્કરેજ કરીશ કે તમે સીએ કોર્સથી ડરો નહીં એટલું, at least give it a try and it's the best course in commerce.
મારું નામ સીએ આનંદ ગણાત્રા છે. આજે હું સીએ થયો એના માટે મને ખુશી છે. હું સૌથી પહેલાં તો ભગવાનનો આભાર માનીશ, એના પછી મારા માતા પિતાનો આભાર માનીશ, પછી આ આઈસીએઆઈ ઇન્સ્ટિટ્યૂટનો આભાર માનીશ. પછી હું એટલું કહેવા માંગીશ કે કન્સિસ્ટન્સી કરવાથી બધું થઈ જાય છે, કારણ કે મેં પ્રેક્ટિસ કન્સિસ્ટન્સી કરી છે, એનાથી હું અહીંયા પહોંચ્યો છું. એના માટે હું બધાનો આભાર માનું છું.
ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની ફાઉન્ડેશન, ઇન્ટર અને ફાઇનલની પરીક્ષાનું આજે રિઝલ્ટ હતું, તો એમાં જસ્ટ ભુજ માટે ખૂબ જ ગૌરવની ક્ષણ છે. તો જસ્ટ ડેટા નાનકડો કહું તો ટોટલ 84 વિદ્યાર્થીઓએ ફાઇનલની પરીક્ષા આપી હતી ભુજ સેન્ટરથી, એમાં 19 જણા પાસ થઈ ગયા છે. ફાઉન્ડેશનની પરીક્ષામાં 126 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, એમાંથી 31 જણા પાસ થયા છે. અને ખાસ આમાં એક છે ટોપ 50, એટલે આખા ભારતમાં સૌથી પહેલાં જે 50 વિદ્યાર્થી હોય એમાંથી 38મા નંબરનો ક્રમ આપણા ભુજના નેમભાઈ લોદરિયાએ મેળવ્યો છે. એ એક ભુજ જેવા નાના સેન્ટર માટે ખૂબ વિશેષ ઉપલબ્ધિ છે. અને એના માટે જ જેણે જેણે જે પરીક્ષા પાસ કરી ફાઉન્ડેશન, ઇન્ટર અને ફાઇનલમાં, તો ભુજ બ્રાન્ચ વતી બધાને આવકારવા માટે આજે નાનકડો એક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે ને એમાં બધાના વાલીઓને પણ આપણે બોલાવ્યા છે, કેમ કે કોઈ વ્યક્તિ સીએની કોઈ પણ પરીક્ષા પાસ કરે તો એનો એકલાનો એમાં હાથ નથી હોતો, પૂરા પરિવારનો હોય છે. તો પરિવાર સાથે બધાને આપણે બ્રાન્ચમાં આમંત્રિત કર્યા હતા અને બધાને આવકાર્યા છે.